યમુના નદી ગાંડીતૂર બનતા દિલ્હી પાણી પાણી થયું છે. યમુના ભયજનક સપાટીને પાર પહોંચતા દિલ્હીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. દિલ્હીના અનેક વિસ્તારોમાં પૂરના પાણીમાં ડૂબી ગયા છે. રસ્તાઓ, દુકાનો, ઘરો તમામ જળમગ્ન થઈ ગયું છે. ઘરોમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે 1978 બાદ દિલ્હીમાં યમુનાનું જળસ્તર પહેલીવાર 207.48 મીટરે પહોંચ્યું છે. યમુના નદીએ ભયજનક સપાટીને પાર કરતા રહેણાંક વિસ્તારોમાં નદીના પાણી ફરી વળ્યા છે. મજનુ ટીલા, મદનપુર ખાદર અને બદરપુર વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમામ અસરગ્રસ્ત લોકોનું સ્થળાંતર કરીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો લોખંડનો રેલવે પુલ પર બંધ કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કરીને લોકોને રિલીફ કેમ્પમાં આશરો અપાયો હતો. તે કેમ્પમાં પણ પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સચિવાલય અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર અસરગ્રસ્ત થયો છે. તો દિલ્હીમાં યમુનાના રૌદ્ર સ્વરૂપ બાદ રાજ્ય પાણી પાણી થઈ ગયું છે.